ચાલો આજે આપણે પ્રખ્યાત નૃત્યાંગના અને કોરિયોગ્રાફર Mrinalini Sarabhai વિશે જાણીએ. ભારતીય શાસ્ત્રીય નૃત્ય કળાને વિશ્વભરમાં સન્માન આપવામાં અને પ્રચલિત કરવામાં એમનો ખૂબ મોટો ફાળો છે. મૃણાલિની બહેનનો જન્મ ઓગણીસો અઢારમાં ચેન્નઈ શહેરમાં થયો હતો. તેમણે નાની ઉંમરે નૃત્ય શીખવાનું શરૂ કર્યું હતું. ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોર જેવા શિક્ષકોના માર્ગદર્શનથી મૃણાલિની બહેનમાં નૃત્ય અને નૃત્ય નાટિકાનું સંયોજન કરવાની અસાધારણ પ્રતિભા કેળવાઈ. ટાગોર તેમને સ્વરચિત નૃત્ય નાટિકાઓની કોરિયોગ્રાફી કરવા કહેતા, જેમાં તેમને પ્રયોગ કરવાની અને નવીનતા લાવવાની છૂટ હતી. મૃણાલિની બહેનમાં પુષ્કળ પ્રતિભા તો હતી જ. તેમને આ નૃત્ય નાટિકાઓ દ્વારા પોતાના નૃત્ય પ્રત્યેની આરાધના અને સમર્પણ વિકસાવવાનું મંચ મળ્યું. આ પછી તેઓ ટૂંક સમય માટે અમેરિકા ગયા. ત્યાં તેમણે અમેરિકન એકેડેમી ઓફ ડ્રામેટિક આર્ટ્સમાં અભ્યાસ કર્યો. અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તેઓ ભારત પાછા આવ્યા અને નૃત્યમાં કારકિર્દી બનાવવાનો નિશ્ચય કર્યો. ભરતનાટ્યમની સાથે સાથે તેમણે કથકલી નૃત્ય શૈલી પણ શીખી અને તેમની નૃત્ય નાટિકાઓમાં આ બંને નૃત્ય કળાઓનો સુંદર સમન્વય કર્યો. ઓગણીસો બેતાળીસની સાલમાં અગ્રણી વિજ્ઞાની અને ભારતીય અવકાશ કાર્યક્રમના સ્થાપક ડોક્ટર વિક્રમ સારાભાઈ સાથે મૃણાલિની બહેનના લગ્ન થયા. લગ્ન પછી મૃણાલિની બહેન અમદાવાદ આવ્યા. અમદાવાદ શહેરની લોક સંસ્કૃતિ સમૃદ્ધ હતી, પરંતુ આ સમયે શિક્ષિત અને ભદ્ર સમાજના સભ્યોમાં એવી માન્યતા હતી કે નૃત્ય કે રંગમંચની પ્રવૃત્તિઓ નીચલા વર્ગના નાચવાવાળા અને ગવૈયા જ કરે. આ સમયે એક ઉચ્ચ ઘરની શિક્ષિત યુવતીનું નૃત્યમાં કારકિર્દી બનાવવું અયોગ્ય ગણાતું. પણ વિક્રમ સારાભાઈએ અને તેમના પિતા અંબાલાલ સારાભાઈએ મૃણાલિની બહેનની નૃત્ય કારકિર્દી અને નૃત્ય કળા પ્રત્યેની લગ્નીની પૂરી કદર કરી.
આ તેજસ્વી યુવાન નૃત્યાંગનાએ તે સમયના સામાજિક વાતાવરણમાં પણ હિંમત ન હારી. તેમણે ઓગણીસો ઓગણપચાસની સાલમાં દર્પણ એકેડેમી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની સ્થાપના કરી. તેઓ આ સંસ્થા દ્વારા ગુજરાતમાં શાસ્ત્રીય નૃત્યનો પ્રસાર કરવા અને શાસ્ત્રીય નૃત્યના પ્રશંસકો કેળવવા માંગતા હતા. તેમણે દર્પણ નૃત્ય સંસ્થામાં શિષ્યોને ભરતનાટ્યમ અને કથકલીની તાલીમ આપવાની શરૂ કરી. મૃણાલિની બહેનની નૃત્યમાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિ હોવા છતાં શરૂઆતમાં છાત્રોની સંખ્યા ખૂબ ઓછી હતી. દર્પણની સ્થાપના પછી શરૂઆતના વર્ષોમાં ફક્ત તેમના મિત્રો અને અમુક ઉચ્ચ વર્ગના પરિવારોની છોકરીઓ જ તાલીમ લેવા આવતી. મૃણાલિની બહેને ઓગણીસો ઓગણપચાસની સાલમાં ફ્રાન્સના પેરિસ શહેરમાં એટલે કે પલે દ શૈયોમાં પોતાની નૃત્ય કળાનું પ્રભાવશાળી પ્રદર્શન કર્યું. તેમના નૃત્યની ફ્રાન્સના પ્રખ્યાત ટીકાકારોએ પણ ખૂબ પ્રશંસા કરી. આ પછી તેમને દેશ વિદેશથી આમંત્રણ મળવા લાગ્યા. મૃણાલિની બહેન અને તેમના વૃંદના સહનૃત્યકારો ભારતીય શાસ્ત્રીય નૃત્યને નવા નવા દેશોમાં લઈ ગયા અને પોતાની કળાના માધ્યમથી ત્યાંના રહેવાસીઓને ભારતીય સંસ્કૃતિ અને તેની પ્રાચીન નૃત્ય પરંપરાની ઓળખાણ આપી. દર્પણ સંસ્થાની પહેલી ચાર ગુજરાતી વિદ્યાર્થીનીઓએ ઓગણીસો ઓગણસાઠની સાલમાં ભરતનાટ્યમમાં સ્નાતકની પદવી મેળવી. આ ગાળા દરમિયાન ધીરે ધીરે લોકોનો નૃત્ય અને નૃત્યાંગનાઓ પ્રત્યેનો અભિગમ બદલાવા લાગ્યો. છોકરીઓની સાથે એકાદ બે છોકરાઓ પણ આ નૃત્ય કળાની તાલીમ લેવા દર્પણમાં જોડાયા. દર્પણનો નૃત્ય વિભાગ દિવસે દિવસે પ્રગતિ કરતો ગયો અને મૃણાલિની બહેનના વૃંદે ભારતીય શાસ્ત્રીય નૃત્ય કળામાં નવી અને સમકાલીન શૈલીઓ ઉમેરી નવી નૃત્ય નાટિકાઓનું સંયોજન કર્યું. ભારત અને સમગ્ર વિશ્વમાં તેમણે ભારતીય શાસ્ત્રીય નૃત્યને ખ્યાતિ આપી. ઓગણીસો ઓગણસાઠમાં ગુજરાતી કલાકારો કૈલાશ પંડ્યા, દામિની મહેતા અને સાહિત્ય જગતના પ્રખ્યાત સભ્યોના પ્રયાસોથી ગુજરાતી રંગમંચને પ્રોત્સાહન આપવા દર્પણમાં થિયેટર એટલે કે રંગમંચ વિભાગ ઉમેરાયો.
ત્રણ વર્ષ બાદ ઓગણીસો બાસઠની સાલમાં ભારતના પ્રખ્યાત કઠપૂતળી કલાકાર મહેર કોન્ટ્રાક્ટરે પણ મૃણાલિની બહેનને દર્પણ સંસ્થામાં એક કઠપૂતળી કળાનો વિભાગ શરૂ કરવાની અરજી કરી. ત્યારબાદ દર્પણ સંસ્થામાં નૃત્યકળા, નાટક, કઠપૂતળી નાચકળા વગેરેની તાલીમ મળવા લાગી. આગામી વર્ષોમાં આ વિભાગોનો ખૂબ વિકાસ થયો. ઘણા નવા વિદ્યાર્થીઓ આ સંસ્થામાં જોડાયા અને નૃત્ય તથા નાટ્યકલાના નિયમિત પ્રદર્શન થવા લાગ્યા. દર્પણ સંસ્થાએ નૃત્યકળા, નાટક, ભવાઈ અને કઠપૂતળી નાચકળા શીખવવા માટે ઘણી બધી કાર્યશાળાઓ યોજી. આ સંસ્થાએ ભવાઈ નામે ઓળખાતી લોક નાટક કળાને કેળવવા માટે એક દસ વર્ષીય કાર્યક્રમ શરૂ કર્યો. આ સમયગાળા દરમિયાન દર્પણના કઠપૂતળી વિભાગે આંધ્રપ્રદેશની પડછાયાવાળી કઠપૂતળીઓને પ્રચલિત કરવાની ઝુંબેશ ઉપાડી. આ લુપ્ત થતી કળામાં વપરાતી કઠપૂતળીઓ અનોખી છે, કારણ કે તેમનો પડછાયો રંગીન હોય છે. હજારો શિષ્યોને નૃત્યમાં તાલીમ આપનાર મૃણાલિની બહેનને આપણા દેશની ઉચ્ચતમ પદવીઓ પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા છે. આજે પણ દુનિયાભરમાંથી અનેક વિદ્યાર્થીઓ આ કળાઓની તાલીમ લેવા આવે છે. હાલમાં મૃણાલિની બહેનના દીકરી મલ્લિકા સારાભાઈ દર્પણનું સંચાલન કરી રહ્યા છે અને તેમના બાળકો રેવંતા અને અનાહિતા પણ નૃત્ય કળામાં પારંગત બની ચૂક્યા છે. મૃણાલિની બહેને બાળકો માટે ઘણા બધા પુસ્તકો લખ્યા છે, જેમ કે મોહનદાસ કરમચંદ ગાંધી, ગીત ગોવિંદ વગેરે. તમે આ પુસ્તકો મેળવી જરૂરથી વાંચજો અને તેમના અન્ય પુસ્તકોમાંથી પણ નૃત્ય અંગેની રસપ્રદ માહિતી મેળવજો.